માણાવદરનો જીનિંગ ઉદ્યોગ મરણ પથારીએ પડ્યો છે. શ્રમિકો હિજરત કરવા લાગ્યા છે. 17 સોલવન્ટ પ્લાન્ટોમાંથી 3 વિશાળ પ્લાન્ટો માણાવદરમાં કાર્યરત હતા. આ પ્લાન્ટમાં Deepak Vegetable Industries, Prabhat Vegetable Oil solvent plant તથા NG Export Solvent Plant Industries માણાવદરમાં આવેલી હતી. તે હાલ બંધ થઈ ગયેલ છે. ટેક્સનું ભારણ, અપૂરતી સુવિધાઓ, અણધડ નીતિઓથી જીનિંગ મિલોનો યુગ આથમી રહ્યો છે. આ ઉદ્યોગ વિકસાવવા જીઆઈડીસી આપવા માંગ કરવામાં આવી રહી છે. અહેવાલ જીજ્ઞેશ પટેલ, Manavadar.
Paradise Cotton Industries Manavadar, Kantibhai Bapori proprietor. માણાવદરની અંદર 100થી 125 જીનિંગ અને પ્રેસિંગ ફેક્ટરી આવેલી છે. આજે એમાંથી 90% જીનિંગ ઉદ્યોગ બંધ છે, કારણ કે જીનિંગના જે બિઝનેસ છે એ થોડાક ધીમા પડ્યા છે. 3થી 4 વર્ષ પહેલાં એક ગવર્મેન્ટે જીનિંગ ઉદ્યોગ માટે પોલિસી બહાર પાડી હતી. જીનિંગ પ્રેસિંગની જે એ પોલિસીની અમલવારી હજી થઈ નથી. જો ગવર્મેન્ટ આમાં થોડું ઘણું ધ્યાન આપી અમારા જીનિંગ ઉદ્યોગને જો આ સહાય આપે, આ બેનિફિટ આપે, આ જે પોલિસી જાહેર કરી એની અમલવારી કરે, તો આ જીનિંગ ઉદ્યોગ જે મરણ પથારીએ પડ્યો છે એ થોડોક ઊભો થાય, જીનિંગ ઉદ્યોગ ધમધમતો થાય, ખેડૂતોને ફાયદા થાય.
જીતુભાઈ, હું આ મિતડી ગામનો વતની છું, માણાવદર તાલુકા. માણાવદર તાલુકામાં 100 જીનિંગ હતા. હવે અત્યારે 100 જીનિંગમાંથી 10થી 15 જીનિંગો માંડ હાલે છે અને મજૂરીની અત્યારે એ મજૂરો બેકાર છે અને મજૂરોને અત્યારે હિજરત કરવી પડે એવી પરિસ્થિતિમાં છે. કોઈને મજૂરી કામ મળતું નથી. તો મજૂરી કામ મળે એવી સરકાર કંઈક પણ જો જોગવાઈ કરે તો મજૂરને આ હેરાનગતિમાંથી થોડીક રાહત મળે.
હિતેશ પંડ્યા, જીઆઈડીસી ઝોનની માંગણી કરનાર. માણાવદર તાલુકામાં હાલમાં જે ધંધાઓ છે મૃત પાયે છે. જો સરકાર જીઆઈડીસી ઝોન સ્થાપે તો નાના મોટા બિઝનેસો, જેમાં બોલ બેરિંગના કારખાનાઓ છે, પાઇપલાઇનના કારખાનાઓ છે, સિમેન્ટના ઉદ્યોગો છે, જો એમાં કારખાનાઓ માણાવદરમાં થાય તો જે લોકો અત્યારે મજૂરી કરવા માટે બહારથી આવતા હતા માણસો, આજે આ માણસોને બહાર જવું પડે છે માણાવદરમાંથી. એ જો માણાવદરની અંદર આવા ધંધાઓ સરકાર અંગત રસ લઈ અને ધંધાઓને તાત્કાલિક મંજૂરી આપે જીઆઈડીસી ઝોનની, તો જે મજૂરીનો પ્રશ્ન છે એ પ્રશ્ન હલ થઈ શકે તેમ છે.